ગુજરાતમાં ફરી તૂટી Congress. ખંભાતના ધારાસભ્ય પદેથી Chirag પટેલે આપ્યું રાજીનામું. Chirag Patel ભાજપમાં જોડાશે તે નક્કી છે. ચિરાગ પટેલે વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું સોંપતા જ કોંગ્રેસનું સંખ્યાબળ ઘટીને સોળનું થયું. રાજીનામું આપ્યા બાદ ABP Asmita સાથેની વાતચીતમાં ચિરાગ પટેલે Congress પર છોડ્યા શબ્દબાણ. કહ્યું, Congress હજુ પણ રાજપાટમાં જીવી રહી છે. ગુજરાત કોંગ્રેસનું નેતૃત્વ દિલ્હીથી ઓપરેટ થાય છે. ચિરાગ પટેલના મતે ભરતસિંહ સોલંકીને સાઇડલાઇન કરાતા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસને ભોગવવું પડ્યું. તો જવાબમાં Congress નેતા હિંમતસિંહ પટેલે ભાજપ પર કર્યો પલટવાર. હિંમતસિંહે કહ્યું, છેલ્લા પચીસ વર્ષથી ભાજપ ગુજરાતમાં કોંગ્રેસને તોડવાનું કામ કરી રહી છે. આ તરફ ભાજપનું કહેવું છે કે Chirag Patel કોંગ્રેસમાં ગૂંગળામણ અનુભવી રહ્યા હતા.
Congress હવે ભારતીય જનતા પાર્ટીનો કે અન્ય પક્ષનો વિરોધ કરતા કરતા દેશના વડાપ્રધાનશ્રીનો પણ વિરોધ કરતી થઈ ગઈ અને એ જે યોગ્ય ન હોવાના કારણે આજે કોંગ્રેસની તુચ્છ માનસિકતા અને નેગેટિવ એપ્રોચની કામ કરવાની પદ્ધતિથી કંટાળી અને આજે મેં કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
જે પ્રજા અને લોકોના કાર્યો છે એને ભ્રમિત કરવા માટે ભારતીય જનતા પાર્ટી આવી નીતિ છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતની અંદર એ કોંગ્રેસને તોડવાનો પ્રયાસ કરે છે. પણ તમે જુઓ, Congress તાકાતથી બહાર આવે છે. કોંગ્રેસનો કાર્યકર્તા જે છે, કોંગ્રેસની વિચારધારા છે, કોંગ્રેસની જે આઈડિયોલોજી છે એ મજબૂત છે.